તમારું નખો જ જાય અને પૈસા તો મેં રોશા છે, મારું મત ભાગો ને તમારું નખો જ જાય. મારું કહેવાનું એમ છે કે આ રીતે ખેડૂતોની શુક્રા પેમાલ કરે છે.
આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છું. મન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી. હા, મોટા કરજો અને મને ગોળી મારથી મારી નાખો, નહીં થાય તો અમે મરી જાઓ તૈયાર. હા.
આ પોલીસના ધાડે ધાડા કોઈ મોટા બુટલેગર કે આતંકવાદીને પકડવા નથી ઉમટ્યા, પણ ગરીબ ખેડૂતોની બાપ દાદાની જમીન પર ખેડૂતોની મરજી વિરુદ્ધ બની રહેલા રોડ માટે જમીન સંપાદન સર્વે કરવા માટે ઉમટ્યા છે. સાહેબ, આ સરકારની દાદાગીરી તો જુઓ, બાયપાસ કાઢવાનું નક્કી છે, પરંતુ ખેડૂતોને કેટલું વળતર આપવાનું તે જણાવવા તૈયાર નથી. જબરદસ્તી ખેડૂતોના ખેતરમાં ખૂંટ મારવા પહોંચેલા અધિકારીઓ ખેડૂતોના જવાબ આપી શકતા નથી, પણ એમને ખેડૂતોની જમીન લઈ લેવામાં જ રસ છે. ખેડૂતો યોગ્ય વળતર મળે તો 60 મીટરના રોડ માટે તૈયાર છે, પણ સરકારને અહીં 100 મીટરની લાલસા જાગી અને તેના કારણે અનેક નાના ખેડૂતો ખેતી વિહોણા થઈ જવાની ભીતિ છે. પણ ખેડૂતોની મહામૂલી જમીન ભરખી જવા આવેલા આ બાબુઓને ખેડૂતોને કલ્પાંત દેખાતો નથી અને વિનંતી સંભળાતી નથી. એક જ વાત છે, ઝડપથી ખૂંટ લગાવી પોતાની એસી ચેમ્બરમાં જઈ બેસી જવું છે. આ દ્રશ્યો છે ચિત્રાસણીથી કાણોદર બાયપાસ બની રહ્યો છે ત્યાં આવેલા ખોડલા વિસ્તારના.
સાહેબ, આટલો અન્યાય ના હોય સાહેબ. આ તમે આ ટોળાના હાથે અમારા જોડે અન્યાય કરી રહ્યા છો બધા.
કોઈ સાહેબો આયા નહીં, પોલીસ વાળા હેરાન કરે.
જેલમાં લઈ જાઓ.
મશીન લઈને જા પરવાય. તારે સુખ શાંતિ કરવું હોય તો. પ્લાન આપો અમને. નકશો લઈને આવો.
મારું કહેવાનું એમ છે કે આ રીતે ખેડૂતોની શુક્રા પેમાલ કરે છે. શું આલ્યું છે ખેડૂતોને? એને કરવો હોય તો પુલ કરે, પણ આ મારા મઠ ભાજીનું હશે, આ બાજુ મારું ભાજીનું હશે, કોઈને દેખાય છે? આ બાજુ આ હું વિડીયો ઉતારે, આ મારું ભાજીનું કને મને પૈસા આલ્યા છે? કોઈને સરકારને મને ચેક આલ્યો છે? આ શેડાઈના બિયારણના પૈસા કોણે એનો ભાવ ભરશે? પૈસા કુણા છે? આ ભાજી નોખે છે એના પહેલાં તો વાત એ છે, આ એને કરવું હોય તો કરે, ઓનું વળતર આલે ને. મારે તો વળતર નહીં જોઈતું ભાઈ, મારે તો હોમે એટલી જમી આલે ને, પાણીવાળી મને જમી આલે તો મારે જમી ગણીએ. હું જીવું કના ઉપર? કોણ હાલશે મને એ વાત કરો? કોઈ હાલવા આવશે? આ તો બધા એના પગારદારી તે દંડા લઈ લઈને મારવા આવી ગયા છે, મારવા આવી ગયા છે બધા.
ઈયોને તો મોટા મોટા પગાર લેવા છે, પણ આ મારું ભાજી નોશોનું શું અને હું ચો રહ્યો?
આ એક વીઘો મારે જમી છે, છોકરા સી ઝાઝા. હવે એક વીઘા ઉપર ઢોરો ઉપર મારે નભાબાનું. હવે આ જમીન જાય પરી તો છોકરા લઈને હું જઉં છો જો ચી કમાણી જો જઉં કો તે ગઢ રોડ નીકળે એટલો સરકારને મંજૂર હોય તો રોડ કાઢે, નકર આજે 60 મીટર રોડ કાઢે તો મંજૂર છે, નકર આજે નહીં કાલે નહીં અમન મારી નોશી અને ઈયોને રોડ ખુશીથી કાઢી તો અમે હસાઈ નહીં, અમારે જોવું પડશે નહીં.
મોંઘવારી વધી જઈએ, કોઈ કમાવા વાળું છે નહીં. મરવું પડે.
અમારા સરકારી બધા જેટલા હોય ને એટલા કાયદેસર કરી નાખો, તમે કોઈ નહીં બોલીએ.
કાયદેસર જે રોડ લીધો
જે રોડ હે લીધો ને એ જ રોડ કરવાનો, વધારા પણ ના કરવાનો. અમારા છોકરા અને અમને કોણ બધું પૂરું કરશે? સાહેબ બોલા હડા કો હડા મળી જાય હોય આઈને. હા, મોટા કરજો અને મને ગોળી મારથી મારી નાખો, છોકરા મોટા કરજો ચડી. અમાર માગણી નહીં, અમારે તો સતી રોડ જ નતો કરવા દેવો, પણ તોય તમારા ઈચ્છા હોય તો 50 ફૂટ કરજો, પણ આટલા તો જિંદગી બચા રોડ નહીં જોયા, આખી પૃથ્વી પડી હે. 60 મીટર કરો ફરો, નહીં થાય તો અમે મરી જાઓ તૈયાર. હા, છોકરા મોટા કરજો, ખાલી છોકરા મોટા કરજો. અમે જિંદગી અડધી જીવ્યા, હા, અડધી જીવવાની હે.
સર, અમારું એમ કહેવાનું છે કે જે પ્રમાણે રોડ લીધો 60 મીટર એટલો લઈ તો અમે કરવા દઈએ તૈયારી છે, પણ ખોદલોની જમીનમાં 100 મીટર કરે છે એટલે અમારું બહુ પહોળો પડે છે. તો કાયદેસર જે 60 મીટર છે તે પ્રમાણે કરવા દે તો અમે તૈયાર છીએ, નહીં થાય તો અમે મરવા તૈયાર છીએ, પણ નહીં આપીએ. અમારે બિલકુલ રહેતી જ નથી સર જમીન. આજે આ ખૂટા ગાલવાના હતા પણ કોઈ અધ્યક્ષ આવ્યો નહીં, મોટા એના જે કોન્ટ્રાક્ટરો, ખાલી પોલીસ આવી છે. પોલીસ ખોટી રીતે ખેડૂતોને હેરાન કરે છે, મારવાના જોરથી આવી છે પોલીસ, એટલે ખેડૂતોને મારી મારીને બીવડાવી દઈએ, ખૂટ ગાલી દઈએ.